નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે બોલિવૂડના જાણીતા કલાકાર અને અંતાક્ષરી કાર્યક્રમના અન્નુ કપૂરના હોસ્ટિંગમાં અંતાક્ષરી કાર્યક્રમ યોજાશે. આજરોજ શહેરના વીવીએન ગરબા ગ્રાઉન્ડ, સનફાર્મા રોડ ખાતે હેરિટેજ આર્કોન દ્વારા અંતાક્ષરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેના માટે બોલિવૂડના જાણીતા કલાકાર તથા અંતાક્ષરીના હોસ્ટ એવા અનુપ કપૂર તથા સહ હોસ્ટ એવા અનુભવ સુમન અને વિનતી સિંઘની ટીમ દ્વારા શહેરમાં છેલ્લા કેટલાય દિવસોથી ઓડિશન લેવામાં આવી રહ્યા હતા, જેમાં શહેરના ઘણા ગાયકોએ ભાગ લીધો હતો અને એક દિવ્યાંગ કલાકારે પણ જજીસનું મનમોહી લે તેવું પ્રદર્શન કર્યું હતું. શુક્રવારે ફાઇનલ ઓડિશનમાં પણ અઢીસોથી વધુ કલાકારો દ્વારા ઓડિશન આપવામાં આવ્યું હતું, જેમાં શહેરના જાણીતા વકીલ પ્રદીપ શર્મા, શ્રદ્ધાબેન શર્મા, જાણીતા જલતરંગ અને કાચ તરંગના કલાકાર ગાયક હેમંતભાઈ ભોસલે સહિતના અન્ય કલાકારોએ ભાગ લીધો હતો, જેમાં એક દિવ્યાંગ કલાકારે જજીસનું ધ્યાન પોતાની ગાયકી થકી ખેંચ્યું હતું. તો બીજી તરફ શહેરના જાણીતા એડવોકેટ અને નોટરી તથા વોઇસ ઓફ રફી તરીકે ઓળખાય છે તેવા પ્રદીપ શર્માની પસંદગી થઈ હતી. પસંદગી પામેલા કલાકારોની ટીમો વચ્ચે આજે ફાઇનલ અંતાક્ષરી મુકાબલો યોજાશે, જેમાં વિજેતા ટીમને ઇનામ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવશે.